નમસ્કાર ખેડૂત મિત્રો, હું Om Rudra Biotechમાંથી અમીરભાઈ. આજે જીવાપર ગામમાં ઓમ રુદ્રા આપણું 15 થેલી આવ્યું હતું, 20 થેલી આવ્યું હતું, 5 થેલી અન્ય બીજા અન્ય ખેડૂતને આપ્યું હતું. એના રિઝલ્ટ જોયા અને આ ભાઈ આપણું આ ચણામાં અને મેથીમાં વાપર્યું છે અને આની પહેલાં એને મગફળીના પાકમાં ચોમાસામાં વાપર્યું હતું. તો રિઝલ્ટ પૂછીએ. આજની તારીખ છે 21/1/2025. તો ખેડૂતનું નામ છે હસમુખભાઈ અને ઓમ રુદ્રા દાણાદાર જ આવે, 50 કિલો આવે, 900 રૂપિયા ભાવ છે. તો ખેડૂતભાઈને પૂછીએ રિઝલ્ટ કેવું છે. ભાઈ, તમારું નામ?
રાણપરિયા હસમુખભાઈ પોપટભાઈ.
રાણપરિયા હસમુખભાઈ પોપટભાઈ.
પોપટભાઈ, જીવાપર, કાલાવડ,
ગામ તમારું? જીવાપર અને તાલુકો કાલાવડ અને જિલ્લો જામનગર.
જિલ્લો જામનગર.
અને આજની તારીખ હસમુખભાઈ?
21/1/2025.
21/1/2025. અને તમારા મોબાઈલ નંબર?
99787 92515.
99787 92515.
92515.
આ તમારે મેથીનું વાવેતર છે, બરાબર?
હા હા, તો મોટા સફેદ, હા, છોલે ચણા.
અને આ મોટા ચણા ચોલે આવે એ સફેદ ચણા, એમાં તમે ઓમ રુદ્રા આપણું વાપરેલું છે.
હા, આમાં વાપરેલી છે 7 બેગ વાપરેલી છે.
કેટલી બેગ વાપરેલું છે? 7 બેગ આ બેમાં વાપરેલું છે.
હા,
બીજું એ કંઈ ખાતર અડાડ્યું જ નથી તમે.
ના, બીજું એ કંઈ નાખ્યું જ નથી. હા
આપણું જે ઓમ રુદ્રા જમીન સુધારક આવે છે એ જ વાપરેલું છે.
હા, એ જ વાપરેલું છે.
તો કેવું લાગ્યું રિઝલ્ટમાં તમે?
બહુ સારું છે. મેં સોમાએ વાપરેલું, 2 બેગ વાપરેલી ચોમાસે, રિઝલ્ટ સારું મળ્યું એટલે ઓણ શિયાળામાં બધું એ જ વાવેલું.
ઓણ શિયાળામાં મેં તમને 15-20 બેગ મોકલાવી, 5 તમે બીજાને આપી છે, એને આપણે જોઈ દીધું છે ને રિઝલ્ટ બાબત.
20 બેગ આપેલી. હા, 5 બીજાને આપી. હા, બહુ સારું રિઝલ્ટ.
તો એને બધાને કેવા રિઝલ્ટ છે? તમને ભેગા રાખીને જ જોયું ને મેં.
હા હા હા,
એક ધાણામાં વપરાણું, એક ઘઉંમાં અને એક ચણામાં, અને આ તમારો પાક છે.
ચણામાં, હા, મેથીમાં.
તો તમે શું કહેવા માગશો ઓમ રુદ્રા વિશે? ગ્રુપમાં તમે છો જ બધા મારા ભેગા.
હા, સારું છે અને ખેડૂત માટે બહુ ઉપયોગી છે અને જમીન સુધારક છે એમ. ઓમાં આપણે જે ઓર્ગેનિક ખેતી કરવી હોય ને એના માટે બહુ સારો છે એમ. બાકી જ કેમિકલવાળું તો બધાયને છે ને અત્યારે રોગ બધાયને નવા નવા રોગ કેમિકલવાળું ખાઈ નીકળે છે, નવા નવા રોગ.
એટલે ભલે થોડું ઘણું ટ્રાય કરો અને જો પસંદ આવે તો વધારે કરો એમ.
આ તમે ચણા તમારા છે અને બીજા કોઈ ચણા આવી છે ને, એમાં ને તમારે એમાં ફરક શું પડ્યો આજ વખતે વાપર્યું તો?
એમાં હું આ વર્ષે ભેજવાળી જમીન વધારે છે ને તે પીડીઓ બધાને વધારે આવેલો છે.
હમ હમ
અને અમારે જે આમાં ઓમ રુદ્ર વાપર્યું છે ને પીડીઓની બહુ નથી એમ.
આ તમારી નજર સામે જ છે, જોઈ શકો ને.
હા
આ મેથી છે, જોઈ શકો, મેથીનો પાક છે, બરાબર.
હા
એમાંય તમે બેયમાં કમ્પ્લીટ વાપર્યું છે, એમાં હિંગુ થવા વર્ગી ગયું છે ને.
હા
તો તમે ગ્રુપના મિત્રોને રિક્વેસ્ટ કરજો કે થોડું થોડું લઈ અને જોઈ અને હું આ બીજી વખત તમારી વાડીએ જોવા આવ્યો ને રિઝલ્ટ કેવું છે કે નહીં એમ
હા, લઈને હા વાપરો એમ. હા હા હા, મગફળીમાં આવ્યા હતા ને પાછા અત્યારે આ શિયાળુ પિત્તમાં આવ્યા.
આવ્યો કે ભાઈ રિઝલ્ટ છે કે નહીં એમ જોઈ લ્યો. તો હવે આ બધું કન્ફર્મ થઈ ગયું કહેવાય કે બે બીજી જગ્યાએ તમે આપ્યું અને આ તમારામાં જોયું, બધાએ એવું કીધું ભાઈ રિઝલ્ટ સારું છે, બરાબર છે ને મારી વાત?
હા, અને અમે હજી આ શીણામાં ઉપરથી કોઈ ખાતર હજી આપ્યું નથી હજી.
નકરું ઓમ રુદ્રા સિવાય.
હા, નકરું ઓમ રુદ્ર જ આપેલું છે, હજી સુધી કાંઈ આપેલું નથી ને 50% ઉપર માલ થઈ ગયો એમ.
અહીં તો આપણે આગળ વિડીયોમાં બતાવશું માલ 50% થઈ ગયું.
હા હા
તો તમે ઓમ રુદ્રા વાપરી બદલ તમારો ધન્યવાદ.
હા.